ખેડૂત મિત્રો, અત્યારે અમે આ વિડીયો બનાવી રહ્યા છીએ ત્યારે ન્યૂયોર્ક કોટન વાયદામાં ખૂબ સારી એવી રિકવરી તેજી તરફી આગળ વધી રહી હોય તેવું સ્પષ્ટ રીતે વાયદાની વધઘટને જોતા દેખાઈ રહ્યું છે. આજે તારીખ 14/3/2024ના રોજ ભારતીય સમય મુજબ અત્યારે 6 વાગ્યે અને 20 મિનિટની આસપાસ ન્યૂયોર્ક કોટન વાયદો મે 2024નો 0.38ના વધારા સાથે 95.28 સેન્ટની આસપાસ અત્યારે ચાલી રહ્યો હોય તેવું તમે ખુદ અત્યારે ખેડૂત મિત્રો સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. આપણે આશા રાખીએ કે ન્યૂયોર્ક કોટન વાયદામાં તોફાની તેજીનો વંટોળ છે તે આવે અને ખૂબ સારી એવી 100 સેન્ટની ઉપરની સપાટીને પાર કરી જાય અને આપણી ઘરેલી એમસીએક્સ કોટન કેન્ડી રૂની ગાંસડીના વાયદામાં ખૂબ સારો એવો વધારો આવે અને કપાસના હાજર ભાવમાં આની સીધી જ અસર થાય, તો જે ખેડૂત મિત્રોએ અત્યાર સુધી ધીરજ રાખીને કપાસ સાચવેલો છે તેવા ખેડૂત મિત્રોને ખૂબ સારી એવી તેજીનો લાભ મળી શકે. ખેડૂત મિત્રો, આ સંપૂર્ણ માહિતી મારા પોતાના અનુભવ આધારિત તમારા સુધી પહોંચાડેલી છે. અમે ક્યારેય કોઈ પણ પાકની લેવડ દેવડ અંગેની સલાહ કે માર્ગદર્શન નથી આપતા. તમને જે સૂઝતું હોય, તમને જે યોગ્ય લાગતું હોય અને આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને ખેડૂત મિત્રો તમારા ખુદના ભરોસે તમારે તમારો કપાસ રાખવો કે વેચી નાખવો તેનો નિર્ણય લઈ શકો છો. ગુજરાતમાં કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા કપાસની ગુણવત્તા મુજબ 1450થી 1621ની આસપાસ કપાસના ભાવો આજની તારીખે ગામડે બેઠા બોલાઈ રહ્યા છે તેવી માહિતી અમને મળી રહી છે. તમારે ત્યાં કેવા ભાવ ચાલી રહ્યા છે તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો.